સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. આજે હું તમને સામાજિકમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક અને જીકે માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક, એટલે કે ભારતમાં આવેલી સેવન સિસ્ટર તરીકે ઓળખાતા સાત રાજ્યો છે તેના નામ યાદ રખાવીશ અને એના માટે એક શોર્ટકટ ટ્રીક આપીશ. ઘણા જે તૈયારી કરતા હોય છે એમને શું થાય છે કે આ નામ યાદ છે ને એ નામ યાદ નથી રહેતા, તો આના માટેનો એક શોર્ટકટ ટ્રીક છે. એનો તમારે શોર્ટકટ ટ્રીક યાદ રાખવાનું છે કે એટીએમ આના મમ્મી. તમારે પૈસાની જરૂર છે અને તમે તમારા મમ્મીને ફોન કરીને બોલાવો છો કે મમ્મી, એટીએમ લઈ ને આવો, તો તમે શું કહેશો? એટીએમ આના મમ્મી. હવે સૂત્ર આપણે શરૂ કરીએ. એ એટલે એથી તમારે શરૂઆત કરવાની. પહેલો તો અસમ, ઓકે. બીજા નંબરમાં ટી, ટી થી શરૂ થાય છે ત્રિપુરા. પછી એમ થી શરૂ થાય મેઘાલય, તમે લખી શકો છો. પછી આ થી એટલે અરુણાચલપ્રદેશ, અરુણાચલપ્રદેશ. પછી નાથી એટલે નાગાલેન્ડ, ઓકે. અહીંયા બે મ મ આવ્યા એટલે તમારે આમાં લખી શકો છો, પહેલામાં તો મણિપુર અને છેલ્લામાં મિઝોરમ. આમ એક જ સૂત્ર પરથી, એટીએમ આના મમ્મી, આ સૂત્ર પરથી તમે સેવન સિસ્ટર કે ભારતમાં આવેલા પૂર્વ બાજુના સાત રાજ્યોના નામ આસાનીથી યાદ રાખી શકો છો. Thank you.